તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ નવ assignment solution પ્રકરણ નંબર પાંચ એનો દાખલા નંબર એક. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ચલો, એમાં પહેલો દાખલો છે કે આપેલ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એસી બરાબર એબી બરાબર સીડી થાય, બરાબર? તો આપણે એસી ક્યાં ગયા? એસી બરાબર બીડી કીધું છે કે આ એ થી સી સુધીનું અંતર છે ને, એ થી સી સુધીનું અંતર એને બરાબર કોનું કીધું છે કે બી થી ડી, બરાબર? એસી બરાબર બીડી થાય છે. તો સાબિત કરો કે આ એબી એટલે કે આટલા એબી એ બરાબર આ સીડી એટલે કે એટલા સીડી, એટલે કે આ કટકો, એટલે કે જે આ કટકો બરાબર આ કટકો થાય, આપણે એ સાબિત કરવાનું છે. તો અહીં તમે છે ને કે આખા એસી બરાબર બે કટકા લખી શકો. આખું એસી છે, આખું એસી બરાબર, કે એસી બરાબર શું લખી શકો? એબી, એ થી બી અને બી થી સી, બરાબર? આ આખા એસી બરાબર તમે શું લખી શકો? એબી વત્તા બીસી. એટલે આપણે લખીએ કે એબી વત્તા બીસી. ચલો, એવી જ રીતે બીડી બરાબર તમે શું લખી શકો? બીસી વત્તા સીડી. એટલે કે લખો બીડી બરાબર બીસી વત્તા સીડી. હવે અહીં તમને રકમમાં શું આપેલું છે કે હવે અહીં તમે રકમમાં આપેલું છે એસી બરાબર બીડી આપેલા છે, તો લખીએ કે એસી બરાબર બીડી આપેલા છે રકમમાં, બરાબર? તો હવે આપણે એસી ની કિંમત અહીં મૂકી દઈએ એબી વત્તા બીસી. એવી રીતે બીડી ની કિંમત મૂકી દઈએ, અહીંથી જોઈને આપણે લખીએ હમણાં બીસી વત્તા સીડી. હવે આ બેમાં સરખું સરખું હોય એને બાદ કરી નાખો, બરાબર? ઉડાડી દો. આમાં બીસી છે ને આમાં બીસી છે, બીસી બીસી ઉડી જાય, તો કોણ વધ્યું? એબી બરાબર સીડી વધ્યા. તો આપણે આ તમારો જવાબ જો આ કીધું હતું કે એબી બરાબર સીડી સાબિત કરો, તો આપણે થઈ ગયું એબી બરાબર સીડી. ચલો, એના પછીનો દાખલા નંબર બે. દાખલા નંબર બે માં આપેલ આકૃતિ સી એ એબી નું મધ્યબિંદુ છે, એટલે કે આ સી રહ્યા છે એ એબી નું મધ્યબિંદુ છે અને ડી એ એસી નું મધ્યબિંદુ છે. આ ડી છે એ એસી નું મધ્યબિંદુ છે, એટલે એસી ને વચ્ચે આવેલું બિંદુ ડી. તો સાબિત કરો કે એડી બરાબર એકના છેદમાં ચાર એબી. તો આપણે એ સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ અહીં લખીએ કે સી છે ને એ એબી નું મધ્યબિંદુ છે. અહીં સી એ, આ સી છે કેનું મધ્યબિંદુ છે રકમમાં? તો કે એબી નું મધ્યબિંદુ છે, એબી નું મધ્યબિંદુ છે. હવે સી એ બી નું મધ્યબિંદુ હોવાથી તમે શું લખી શકો કે એસી બરાબર સીબી, બરાબર? માટે શું લખી શકો? એસી બરાબર સીબી. કેમ કે સી છે એ એબી નું મધ્યબિંદુ હોય, મધ્યબિંદુ એટલે વચ્ચેનું બિંદુ, તો સી છે એબી ના બે સરખા ભાગ પડે, એ પહેલો ભાગ એસી અને બીજો ભાગ સીબી, તો એસી બરાબર સીબી. તો હવે અહીં તમે આખા એબી બરાબર શું લખી શકો કે આખા એબી બરાબર આ આખા એબી બરાબર બે ભાગ લખી શકો, એક પેલો ભાગ એસી વત્તા બીજો ભાગ સીબી. હવે આમાં એબી ના એબી તેમના તેમ, એસી એસી ના એસી તેમના તેમ. હવે સીબી ની જગ્યાએ એસી લખી શકો અથવા એસી ની જગ્યાએ સીબી લખી શકો. એકબીજાને બરાબર હોવાથી આપણે સીબી ની જગ્યાએ શું લખશું? એબી, એસી, બરાબર, એસી લખશું. તો હવે હવે એસી અને એસી કેટલી વખત એસી બન્યા? બે વખત. તો એબી બરાબર ટુ વખત એસી. હવે ટુ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એકના છેદમાં બે. અહીંયા એબી તો પહેલેથી જ હતા, બે ખાલી બે ગુણાકારમાં, તો આમ બાજુ આવે તો ભાગાકારમાં, અહીં કાંઈ ના હોય તો એક લખી શકો, બરાબર. અહીંયા એકલા કોણ વધ્યા? એસી. તો આને કહી દો સમીકરણ એક, બરાબર. આ તમારું એક સમીકરણ બની ગયું. તેવું તેવું સમીકરણ બીજું બનાવો. હવે બીજું બનાવવા માટે શું કરશું કે ડી એ એસી નું મધ્યબિંદુ છે, તો અહીં લખવાનું કે અહીં ડી એ એસી નું મધ્યબિંદુ છે, બરોબર. તો આ આ આ ડી છે એ એસી નું મધ્યબિંદુ હોવાથી એસી ના બે સરખા ભાગ પાડે કોણ? ડી. પેલો ભાગ એડી અને બીજો ભાગ ડીસી. અને તમે છે ને કે એડી બરાબર ડીસી પણ લખી શકો, માટે એડી બરાબર ડીસી તમે લખી શકો. ચલો હવે અહીંયા આખા એસી છે, આખા એસી એ પેલે લખી નાખવાના કે આખા એસી એના બે ભાગ છે, આખા એસી ના એક એડી પ્લસ ડીસી, એટલે કે એડી પ્લસ ડીસી. હવે આ બે ભાગ લખ્યા, આખા એસી બરાબર બે ભાગ લખ્યા, બરાબર. તો એસી બરાબર એડી ના એડી તેમના તેમ. હવે ડીસી ની જગ્યાએ તમે અહીંયા એડી લખી શકો અથવા એડી ની જગ્યાએ ડીસી લખી શકો, બે એકબીજાના અહીંયા શું છે? બરાબર છે. તો એડી ની ડીસી ની જગ્યાએ આપણે શું લખશું? એડી, બરાબર. તો અહીં એસી બરાબર શું થશે? એડી અને એડી કેટલા વખત એડી બન્યા? બે વખત એડી. બે ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે ઉપર કાંઈ ન હોય તો એક અને છેદમાં બે, અને એસી તો અહીં પહેલેથી જ હતા, બરાબર. અહીં શું વધ્યા? એડી. બે તો આમ આવી ગયા. હવે આને કહી દો સમીકરણ બે. ચલો આગળ, સમી બે માં સમી એકની કિંમત મેકશું, બરોબર. એકની કિંમત મૂકતા, ચલો સમી બે જે મળ્યું ને એમાં સમી એકની કિંમત મેં કીધું. પેલા તો સમી બે લખો. સમી બે શું મળ્યું હતું આપણે કે એડી બરાબર એકના છેદમાં બે ગુણ્યા એસી. આપણે આવું કંઈક મળ્યું હતું સમીકરણ બે. હવે આમાં સમી એકની કિંમત મેકો. સમી એકની કિંમત શું હતી કે એડી ના એડી તેમના તેમ, એકના એક દૂતીયાંશ એમના એમ, એસી ની જગ્યાએ શું મેકશો કે એકના છેદમાં બે એબી, બરોબર. આપણે આ કિંમત મળી લીધી. જો એસી બરાબર તમને મળ્યું હતું એસી બરાબર એકના છેદમાં બે એબી, તમને આ સમી એસી આ સમી એક મળ્યું હતું, એ આમાં કિંમત મેકી, એસી ની જગ્યાએ શું મેક્યું? એકના છેદમાં બે એબી. હવે એડી ના એડી એમના એમ, બરાબરના બરાબર એમના એમ. હવે અહીં સામસામો અંશ અને અંશનો ગુણાકાર એક એકા એક, સામસામે છેદ અને છેદનો ગુણાકાર બે દુ ચાર, અને એ બી તો એમને એમ છે ગુણાકારના સંબંધમાં, તો આ તમારો જવાબ, બરાબર. સાબિત કરવાનું કીધું હતું કે એડી બરાબર એકના છેદમાં ચાર એ બી સાબિત કરો, એ થઈ ગયું. ચલો એના પછીનો દાખલો. તો અહીં ક્વેશ્ચન નંબર ત્રણમાં નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમને બધા પ્રકારનું સંપૂર્ણ સોલ્યુશન આ યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તો સમાંતર રેખાઓ એની વ્યાખ્યા લખવાની છે. તો સમાંતર રેખાઓ એટલે જે એક જ સમા સમતલમાં આવેલી હોય અને ક્યારેય એકબીજાને છેદતી ન હોય, તેમની વચ્ચેનું લંબ અંતર હંમેશા સમાન રહે, તેને કેવી કહેવાય? સમાંતર રેખાઓ કહેવાય. ચલો આ હતી સમાંતર રેખાની વ્યાખ્યા. હવે ચોરસની વ્યાખ્યા કે ચોરસ એ ચાર સમાન બાજુઓ અને ચાર સમાન કાટખૂણાઓ ધરાવતી બંધ આકૃતિ છે, તેને ચોરસ કહેવામાં આવે છે. ચલો એના પછીનો ક્વેશ્ચન નંબર ચાર. ચલો ક્વેશ્ચન નંબર ચારમાં શું કીધું? જો એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી બિંદુઓ અને એ અને બી ની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર એકના છેદમાં બે એ બી છે. આકૃતિ દોરીને તેની સ્પષ્ટતા કરો. તો આપણે અહીં આકૃતિ દોરવાની છે, બરાબર. હું સ્કેલનો ઉપયોગ નથી કરતો, તમારી પાસે સ્કેલ હોય તો તમે સ્કેલથી આકૃતિ દોરજો ફૂટપટ્ટી, બરાબર. તો આપણે એક સીધી રેખા દોરીએ. તેમાં એમ કીધું છે કે સી બિંદુ એ એ બીનું વચ્ચે આવેલું છે, એટલે પહેલા એ અને બી દોરી લઈ, એમાં વચ્ચે કોણ આવેલું છે? સી. તો એમાં શું કીધું છે રકમમાં કે એસી બરાબર બીસી થાય છે, એટલે કે એસી બરાબર શું થાય? આ બીસી થાય છે. તો સાબિત કરો કે એસી બરાબર અડધા એબી, બરાબર, તે આપણે સાબિત કરવાનું છે. એટલે કે આ વસ્તુ આપણે સાબિત કરવાની છે. તો ચાલો જોઈએ. તો આ અહીં સૌપ્રથમ જે આપેલું છે એ લખી નાખીએ કે આપણે આપેલું છે એસી બરાબર બીસી. હવે હવે આ આખું એબી છે અહીં, બરાબર, કે અહીં શું આપેલું છે કે આખું એબી છે, આખું એબી એના બે ભાગ પડે છે, એક એસી અને બીજું બીસી. બે કટકા થાય છે, આખા એબી ના બે ભાગ છે, એક એસી પ્લસ બીસી. એબી ના એબી તેમના તેમ. હવે તમે એસી ના એસી તેમના તેમ રહેવા દો. હવે આ બીસી ની જગ્યાએ તમે એસી પણ લખી શકો અથવા એસી ની જગ્યાએ બીસી પણ લખી શકો, કેમ કે આ એકબીજાને કેવા છે? બરાબર છે. તો બીસી ની જગ્યાએ હું લખું છું એસી. તો અહીં લખાય કે એબી ના એબી તેમના તેમ, બરાબરના બરાબર, એસી અને એસી તો બે વખત એસી બન્યા, બે ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, ઉપર કાંઈ ના હોય તો એક છેદમાં બે અને ગુણાકારમાં એબી હતા તેમના તેમ, બરાબર એસી. તો અહીં આ તમારો જવાબ એસી બરાબર એકના છેદમાં બે એબી સાબિત કરવાનું હતું તે થઈ ગયું. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરજો. ચલો એના પછીનો દાખલા નંબર પાંચ.
પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ પદોની વ્યાખ્યા આપો. લંબરેખાઓ, બરાબર? તો લંબરેખાઓ કેને કહેવાય? બે રેખાઓ કે જે એકબીજાને કાટખૂણે છેદે છે તેમને લંબરેખાઓ કહેવાય છે, બરાબર? કાટખૂણે એટલે આવી રીતે, બરાબર? આ બે રેખાઓ એકબીજાને કાટખૂણે છેદે છે, આ ઊભી રેખા અને એક આડી રેખા, બરાબર? આ કાટખૂણે એટલે કે નેવુંના ખૂણે છેદે એને લંબરેખા કહેવાય. ચલો, વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય? તો કે વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ પણ બિંદુ સુધીના અંતરને વર્તુળની ત્રિજ્યા કહેવાય છે. એટલે કે આકૃતિમાં આવી રીતે થશે કે આ વર્તુળનું કેન્દ્ર છે અને આ વર્તુળનું કોઈ પણ બિંદુ છે, આ વર્તુળના કેન્દ્રથી અહીંયા સુધીના અંતરને ત્રિજ્યા કહેવાય, બરોબર? તો અહીં પ્રકરણ નંબર પાંચ થયું પૂરું. અગાઉના પ્રકરણ જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you.